ગત રાત્રે ahmedabad–વડોદરા એક્સપ્રેસ હાઇવે પર થયેલી એક ભયાનક દુર્ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો છે. કણભા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા હરણિયાવ ગામ નજીક બનેલી આ દુર્ઘટના એટલી જોરદાર હતી કે દ્રશ્ય જોઈને રાહદારીઓ પણ કંપી ઉઠ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનામાં હવે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઘટનાને લઈને પોલીસે નવા ખુલાસા કર્યા છે. ત્યારે શું ખુલાસા કર્યા છે, શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. મળતી માહિતી મુજબ પટેલ ટ્રાવેલ્સની લક્ઝરી બસ અને કિયા ફોર વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો. ત્યારે અકસ્માત બાદ બંને વાહનો એક્સપ્રેસ હાઈવે પર જ ઊભા રહ્યા હતા ને બંને વાહનોના ડ્રાઈવર નીચે ઉતરીને સમાધાન કરી જ રહ્યા હતા ને તે દરમિયાન પાછળથી આવી રહેલી રાજસ્થાન પાસિંગની હાઈ સ્પીડ ટ્રક સીધી બસને પાછળથી ટક્કર મારે છે અને ટક્કર એટલી જોરદાર હતી કે ઘટના સ્થળ પર જ બસના મુસાફર જે ત્રણ હતા તેઓનું મોત થાય છે, જ્યારે 7 થી 8 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થાય છે. ત્યારે સ્થળ પર ભારે બૂમાબૂમ પણ મચી ગઈ હતી. ત્યારે રાહદારીઓ અને આસપાસના લોકોએ તાત્કાલિક જ 108 એમ્બ્યુલન્સને જાણ કરી અને ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે લોકોમાં આ બાબતે રોષ પણ જોવા મળ્યો હતો, કારણ કે 108 એમ્બ્યુલન્સને કલાકથી બોલાવવામાં આવી હતી, પરંતુ કલાક વીતી ગયા પછી પણ 108 ત્યાં હાજર ન રહી હતી અને જે બાદ જે રાહદારીઓ હતા તેમના પ્રાઇવેટ ગાડીમાં તે ઈજાગ્રસ્તોને લઈ જાય છે અને સારવાર માટે ખસેડે છે. ત્યારે આ અકસ્માત બાદ એક્સપ્રેસ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ પણ સર્જાયો હતો અને વાહન વ્યવહાર પણ કલાકો સુધી પ્રભાવિત રહ્યા હતા. ત્યારે ઘટનાની જાણ તે બાદ કણભા પોલીસને પહોંચે છે. ત્યારે આ ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળ પર પોલીસની ટીમ હાજર થઈ જાય છે અને તપાસની કામગીરી પણ હાથ ધરે છે. ત્યારે આ અંગે ડીવાયએસપી નીલમ ગોસ્વામીનું શું કહેવું છે, એમને શું નવા ખુલાસા કર્યા છે તે પહેલા આપણે સાંભળી લઈએ.
ahmedabad ગ્રામ્ય જિલ્લાના કણભા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વહેલી સવારે 6થી 6:30 વાગ્યાના અરસામાં એક અકસ્માતનો બનાવ બનેલ છે. જે અકસ્માતમાં સૌપ્રથમ એક ટ્રાવેલ્સ છે અને એક ફોર વ્હીલ કાર છે, એ બંને વચ્ચે સામાન્ય અકસ્માત થયેલો હતો, જેથી બંને સાઈડ એક્સપ્રેસ હાઈવે પર સાઈડમાં ઊભા રહીને અકસ્માત બાબતે બંને વચ્ચે રકઝક ચાલી રહી હતી. તે દરમિયાન તેમાંથી પેસેન્જર જે છે એ પણ ઉતરેલા હતા, બસના ડ્રાઈવર પણ નીચે ઉતરેલા હતા અને ફોર વ્હીલ કાર જે છે તે લોકો પણ ત્યાં હાજર હતા. તે દરમિયાન પાછળથી રાજસ્થાન પાસિંગની એક ટ્રક છે જે હજીરાથી આવી રહી હતી અને શ્રીનગર તરફ જઈ રહી હતી, તેણે ટ્રાવેલ્સને પાછળના ભાગે અકસ્માત કરતા ટ્રાવેલ્સના જે પેસેન્જર છે તેમાંથી 3 લોકોના ઘટના સ્થળે મૃત્યુ થયેલા છે અને આ સિવાય આશરે 4થી 5 લોકો ટ્રાવેલ્સમાં જે પેસેન્જર સવાર છે તે ઈજાગ્રસ્ત થયેલા છે. પોલીસને ઘટના બાબતે જાણ થતાં તુરંત જ એક્સપ્રેસ હાઈવે પર પહોંચી ગયેલા હતા, જેમાં કણભા પોલીસ સ્ટેશન અને વિવેકાનંદ નગર પોલીસના જે વાહનો છે તે અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને સૌપ્રથમ જે ઈજાગ્રસ્તો છે તેમને એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે મોકલી આપેલ હતા અને જે મરણ જનાર છે તેની આગળની જે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
એક્ઝેક્ટ લોકેશન કયું હતું મેડમ?
એક્સપ્રેસ હાઈવે પર કણભા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે હરણિયાવ ગામની સીમ આવે છે તે જગ્યાએ બનાવ બનેલ છે. બનાવ વહેલી સવારે બનેલ છે અને જે ટ્રાવેલ્સ છે એ મુંબઈથી નીકળીને ગુજરાત તરફ આવેલી હતી, જે ahmedabad તરફ થઈને પાલનપુર જવાની હતી. આ જે મૃતક છે તેમાં મોટાભાગે મુંબઈના પેસેન્જર છે અને એક જે પેસેન્જર છે એ મહેસાણાના પેસેન્જર સામેલ છે. આ સિવાય જે પેસેન્જરો ઈજાગ્રસ્ત છે તે હાલ સિવિલ હોસ્પિટલ અસારવા ખાતે સારવાર લઈ રહેલ છે, જે મુંબઈથી બેસેલા હતા બસમાં.
અને આ મામલે પોલીસ ફરિયાદ કેવી રીતે?
હાલમાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક સૌપ્રથમ તો એક્સપ્રેસ હાઈવે જે ઘણો જ ટ્રાફિકવાળો હાઈવે છે અને તહેવારો પૂરા થવાના સમય હોય, જેથી હાઈવે પર ઘણું ટ્રાફિક હતું, જેથી અકસ્માતના પગલે ટ્રાફિક જામ થતાં સૌપ્રથમ તેમણે ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખાતે ખસેડી આપેલા હતા. ત્યારબાદ ટ્રાફિક ક્લિયર કરાવેલું છે અને આ જે ઈજાગ્રસ્ત છે તે અને જે લોકો મૃત્યુ પામેલા છે તે તેમના અનુસંધાને હાલમાં પોલીસે અકસ્માત અને ફેટલની ફરિયાદ લઈને આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
ટ્રક ચાલક
ટ્રક ચાલક જે છે એ ટ્રક મૂળ રાજસ્થાન પાસિંગના છે અને ટ્રક ચાલક જે છે એ પણ રાજસ્થાનના વતની છે, જે હજીરાથી શ્રીનગર તરફ જઈ રહેલા હતા.
એણે પકડ્યો છે?
ટ્રક ચાલક અને જે આ ઘટનામાં આરોપી છે તેને પોલીસે હસ્તગત કર્યા છે અને જે બસના ડ્રાઈવર છે તેની ફરિયાદ લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
નીલમ ગોસ્વામીએ જણાવ્યું કે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે પાછળથી આવતી ટ્રકની સ્પીડ અત્યંત વધુ હતી અને બસ અને કાર રસ્તા વચ્ચે ઊભી હોવાને કારણે ડ્રાઈવર સમયસર બ્રેક મારી ન શક્યો હતો ને હાલ મૃતકોના પરિવારજનોને જાણ કરી દેવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલ તો અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આ દુર્ઘટનાએ ફરી એક વખત હાઈવે સુરક્ષાનો મુદ્દો ચર્ચામાં લાવ્યો છે. ત્યારે સતત વધતા અકસ્માતોને જોતા હવે પ્રશ્ન ઉઠી રહ્યા છે કે હાઈવે પર સલામતી માટેના નિયમોનો અમલ ક્યારે ગંભીરતાથી થશે? હવે જોવાનું એ રહેશે કે રાજ્યના હાઈવે પર બનતી આવી દુર્ઘટનાઓ સામે પ્રશાસન ક્યારે કડકથી કડક પગલાં ભરશે અને શું નવા ખુલાસા થશે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ અમારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.